રેલવે લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને તેના માટે જમીન ફાળવણી પણ કરી દેવામાં આવી છે. ખેડૂતોની જમીન ફાળવણી બાદ રેલવે વિભાગ દ્વારા અંબાજી આબુ રોડ નવીન રેલવે લાઇનનું કામ તો શરૂ કરી દેવામાં આવ્યું છે, પણ હવે ખેડૂતોની જમીનના વળતર મામલે વિવાદ સર્જાયો છે. જોકે ખેડૂતો તેમને પૂરતું વળતર આપવાના વિશ્વાસ આપ્યા બાદ અને અનેકવાર ફરિયાદો અને રજૂઆતો બાદ ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવ્યું ના હોવાના કારણે મોટા કોઠાસણા ગામમાં 100 જેટલા ખેડૂતોએ રેલવે કામનું કામ બંધ કરાવી 10 દિવસનું ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે.
મોટા કોઠાસણા, તાલુકો સતલાસણાના ગામના અસરગ્રસ્ત ખેડૂત પટેલ રમેશભાઈ સાહેબ, અમારો Taranga Ambaji Abu road railway project માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું હતું અને એ પ્રોજેક્ટને અમે મોટા કોઠાસણા ગામના ખેડૂતો, જે અસરગ્રસ્ત ખેડૂતો છે, રેલવેમાં જેની જમીન જાય છે, એ અમે હૃદયથી એનું સ્વાગત કરીએ છીએ. એ પ્રોજેક્ટથી આ વિસ્તારનો વિકાસ થશે. પરંતુ પ્રથમ એવોર્ડ જ્યારે અમારો બહાર પડ્યો તો એ એવોર્ડની અંદર અધિકારીઓની ભૂલોના કારણે એવોર્ડની અંદર અમારી ઘણી બધી મિલકતો, કિંમતી મિલકતો રહી ગયેલી. એ મિલકતો બાબતમાં અમે પ્રથમ એવોર્ડ સ્વીકારતા નહોતા, તો અમને પ્રાંત સાહેબે ભરોસો આપ્યો, અમારી સાથે વાટોઘાટો કરી, અમને બેસાડી અને એવું કહ્યું કે એ એવોર્ડ આપને સુધારા એવોર્ડ કરી અને હું આપી દઈશ, તમે ખેડૂતો આ જમીન રેલવેને આપી દો. જેથી કરીને અમે પ્રાંત સાહેબ ઉપર ભરોસો રાખી આ જમીનો રેલવેને સોંપી દીધી. ત્યારબાદ સાહેબે એજન્સીઓ પાસે ટોટલી સર્વે કરાયો અને સર્વે કરી અને એ સર્વે રિપોર્ટ પણ પ્રાંત ઓફિસમાં પહોંચી ગયો. ત્યારબાદ સાહેબે અમે ખેડૂતો વારંવાર ઉઘરાણી કરી, 10 દિવસે જતા 15 દિવસે અમે લેખિત અરજીઓ પણ આપી. તેના પછી સાહેબે એવું કહ્યું કે 15 દિવસ પછી એવોર્ડ થઈ જશે, મહિનામાં એવોર્ડ થઈ જશે. તેમ કરતાં કરતાં આજે 5 મહિનાનો સમય થઈ ગયો. 5 મહિનાના અંતે સાહેબ એવું કહે છે કે ભાઈ, કાયદાની જોગવાઈમાં એવોર્ડ તમને મળી શકે તેમ નથી. હવે 5 મહિનામાં રેલવે ડિપાર્ટમેન્ટે જે કામ કર્યું તેની અંદર અમારી વળતર લાયક મિલકતોનો તમામ નાશ થઈ ગયો. તો હવે અમારા ખેડૂતો જાય તો ક્યાં જાય?
આજે કેટલા લોકો ઉપવાસ આંદોલન પર બેઠા છે અને કેટલા દિવસ સુધી બેસવાના છો?
અત્યારે અમારા લગભગ 70થી 100 ખેડૂતો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે અને અમે અહીંયા રેલવે ટ્રેક ઉપર રેલવેનું કામ બંધ કરી અને 10 દિવસ સુધી ઉપવાસ ઉપર બેસવાના છીએ. અને એના પછી જો અમારો નિર્ણય ના આવે તો અમે પ્રાંત કચેરી ખેરાલુ આગળ 5 દિવસ ઉપવાસ ઉપર બેસવાના છીએ અને છતાં પણ અમારો નિર્ણય ના આવે તો અમે નાના ખેડૂતો છીએ અને અમે સામૂહિક આત્મવિલોપન કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે અને તે બાબતમાં જે કંઈ પણ નુકસાન થશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
છોટાઉદેપુરના બોડેલીમાં સુખી સિંચાઈ કચેરીના કેમ્પસમાં આવેલા બિલ્ડિંગ વરસાદમાં ધરાશાયી.